Welcome back. વર્ષ બે હજાર અગિયારથી એરંડાના ભાવ નીચા જઈ રહ્યા છે, જેને લઈને કોમોડિટી એક્સચેન્જ પર એરંડાના વાયદાનો વેપાર બંધ કરવાની સતત માંગ કરી રહ્યો હતો. ત્યારે એરંડાના વાયદાનો વેપાર બંધ કરવાનો એનસીડીએક્સના નિર્ણયને ભારતીય કિસાન સંઘે આવકાર્યો છે. આ નિર્ણયથી ખેડૂતોનું શોષણ વર્ષોથી થતું આવ્યું છે, તે હવે નહીં થાય. આ નિર્ણયથી આગામી સમયમાં એરંડાની માંગ અને પુરવઠાને લઈને ભાવ વધશે. જો કે એરંડાના વાયદા બંધ થવાથી માત્ર મોટા સોદાઓ જે ચાલી રહ્યા છે તેને નુકસાન જશે. જો કે ભારતીય કિસાન સંઘનું માનીએ તો એગ્રીકલ્ચર કમ્યુનિટીને વાયદાના બજારથી દૂર રાખવામાં આવે તો ખેડૂતોનું શોષણ નહીં થાય. ઉલ્લેખનીય છે કે એરંડા ભારત દેશ માટે મોનોપોલીવાળો પાક છે અને વિશ્વની માંગનો નેવું ટકા પાક ભારતમાં જ પેદા થાય છે.
માટે મોનોપોલીવાળો ક્રોપ છે, કારણ કે વિશ્વની જે માર્ક ડિમાન્ડ છે એના નેવું ટકા માલ ભારતમાં પાકે છે અને એમાંય ગુજરાત અને રાજસ્થાનના નેવું પંચાણું ટકા માલ ગુજરાત અને રાજસ્થાનમાંથી થાય છે. અને એ એવી એક ક્રોપ છે જેને અમે લિક્વિડ ગોલ્ડ કહીએ છીએ, કારણ કે એના સિવાય એની બાય પ્રોડક્ટ જે બને છે એ વિશ્વની અનેક ઘણી ઊંચી કિંમતથી વેચે છે અને એના એનો બીજો કોઈ વિકલ્પ નથી. આવો એક મોનોપોલીવાળો ક્રોપ જ્યારે બે હજાર અગિયારથી એના ભાવ નીચા ગયા ત્યારથી અમે એફએમસી, એનસીડીએક્સ અને વાયદા બજાર પંચ સામે રજૂઆતો કરતા આવ્યા છીએ. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં પણ અમે આ રજૂઆતો કરી છે કે ખરેખર ખેડૂતોને આ એરંડાની બાબતમાં જે વાયદા બજાર પંચથી બહાર રાખવો જોઈએ અને એની એમએસપી તય કરવી જોઈએ, નક્કી કરવી જોઈએ.